આની અંદર ઘણા બધા આકારો વિશે શીખવાનું છે. કેના વિશે? ઘરની અંદર ચમચી હોય, ખુરશી હોય, ટેબલ હોય, બરોબર? ઘણી બધી એવી વસ્તુ હોય છે કે જેના આકાર હોય છે. તો આજે તમને હું શીખાડીશ કે એને એ આકારનું નામ શું છે. બધાએ આ ચોપડીની અંદર ધ્યાનથી જોવાનું છે. એમાં આકાર છે કેવા હોય એના નામ પણ લખેલા છે, બરાબર? બધા જોશો ને? જો હું તમને પેલો આકાર દેખાડું છું. જો આ પેલા આકાર તમને દેખાય, મારી આંગળી છે ઈ? આને કયો આકાર કહેવાય? ગોળ. આ આકારને કયો કહેવાય? જોયું ને ગોળ? તો ચલો, ઘરમાં ગોળ વસ્તુ હોય એવું કોઈને નામ ખબર છે? શું હોય ગોળ વસ્તુ? કઈ હોય? વાટકો. વેરી ગુડ, તાળી પાડો બધાય માઈ માટે. પછી મમ્મી રોટલી વણે ઈ એ ગોળ હોય ને? દાદા ચશ્મા પહેરે ઈ એ ગોળ હોય ને? Very good. ચલો, પછી આ જોયું? આને શું કહેવાય? અર્ધ ગોળ. એટલે કે અડધું ગોળ. કેવું ગોળ? અડધું ગોળ હોય એટલે એને કહેવાય અર્ધ ગોળ. અર્ધ ગોળમાં શું હોય? ચાંદા મામાને જોયા છે ને? ઈ અર્ધ ગોળ હોય, હોય ને? બરાબર? મહિનામાં એક જ દિવસ આખા ગોળ હોય, બાકી કેવા હોય છે? અર્ધ ગોળ. બરાબર? ચલો, હવે અહીંયા જોવા, મારી આંગળી છે ઈ. આને શું કહેવાય ખબર છે કોઈને? આને કહેવાય લંબગોળ. જો અહીંયા બધાય મારી આંગળી છે અહીંયા, આને શું કહેવાય? લંબગોળ. બરાબર? તમે કોઈ પણ આવી વસ્તુ જોવો તો તમે એગ ખાવ છો, ઈંડા ખાવ છો ને, એનો આકાર કેવો હોય? લંબગોળ. કેવો હોય? ચલો, પછી આ જોયું? આને કહેવાય ષટકોણ. ષટકોણ એટલે મીન્સ કે ચતુષ્કોણ. કયું કહેવાય? જો અહીંયા બધાય મારી આંગળી છે ઈ જોવો અહીંયા બધાય, આને શું કહેવાય? ચતુષ્કોણ. જેને ચાર ખૂણા હોય ને એને કહેવાય ચતુષ્કોણ. શું કહેવાય? શક્કરપારા ખાવ છો ને તમે? ઈ આમાં દેખાય છે ને? દેખાય છે ને આમાં? એને કહેવાય ચતુષ્કોણ. બરાબર? ચલો, પછી આ જોવો બધાય, આ જોવો, આ મારી આંગળી છે એને શું કહેવાય?